આજે બનાવીશું આપણે બ્લેક કળથીનું શાક. કળથી રતાશ પડતી પણ આવે તો આપણે આજે બ્લેક કળથીનું શાક કરવાનું છે. તો આજે હું બનાવીશ બ્લેક કળથીનું શાક. કઈ રીતે બનાવવું તે હું તમારી જોડે શેર કરીશ. આ કળથી લીધી છે, તો 6થી 7 કલાક પહેલાં મેં પલાળી દીધી છે. તમે ઓવરનાઇટ પણ પલાળી શકો. તો હવે 2-3 પાણીએ મેં ધોઈ લીધી હતી, છતાં હજુ એનું પાણી એકદમ કાળું જ નીકળે છે. તો હજી આપણે 2 પાણીએ ધોઈ લઈશું. હવે આપણે એક કુકરમાં પાણી લઈશું, પાણી ગરમ થવા મૂકી દઈશું. હવે કળથીને મેં ધોઈ અને સારી કરી લીધી છે. અને હવે આપણે આ કુકર મૂક્યું છે, એમાં પાણી છે, તો આપણે એમાં નાખીશું. આપણે 4થી 5 સીટી વગાડીશું અને છતાં જો આપણું કળથી બફાય નહીં તો આપણે પાછી વધારે સીટી કરીશું. તો આપણે એમાં મીઠું નાખીશું. હવે થોડું પાણી હજી નાખીએ. હવે કુકરનું ઢાંકણ ઢાંકી અને 5થી 6 સીટી થવા દઈશું. હવે આપણે કુકરની સીટી થાય છે ને ત્યાં સુધીમાં આપણે પહેલાં કાંદા સુધારી લીધા છે, હવે ટામેટાં સુધારી લઈએ. આપણે ટામેટાં કાંદાની મિક્સ જ ગ્રેવી કરી લઈશું. અલગ કરવી હોય તો પણ થઈ શકે. કળથીનું શાક પથરી માટે ખૂબ જ ઉપયોગી છે. તમે રાત્રે કળથી પલાળી અને સવારના એ પાણી પી જાઓ અને કળથી પણ ચાવી ચાવીને પાણી જેવી કરી અને ખાઈ જવાની, અડધી જ ચમચી પલાળવાની, તો આપણને પથરી નીકળવામાં ઉપયોગી થાય છે. તો આપણે કિડનીમાં પથરી હોય તો આપણને ખૂબ જ લાભ થાય છે કળથી ખાવાથી. તો હવે આપણે આ મિક્સર જારમાં પીસી લઈશું. તો મેં આ મિક્સર જાર લીધું છે, એમાં આપણે નાખી દઈશું. બંને આપણે પીસી લઈશું. હવે કાંદા અને ટામેટાની આપણે ગ્રેવી કરી લીધી છે. તો અને આપણે જે કુકરમાં કળથી બાફા મૂકી હતી ને, એ પણ હવે બફાઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ.
તો એકદમ બ્લેક પાણી થઈ ગયું છે અને કળથી પણ આપણી બફાઈ ગઈ છે તે તમે જોઈ શકો છો. મેં આ કળથીને બીજી વાર 7 સીટી વગાડી ત્યારે કળથી બફાણી છે. તો આ કળથીને આપણે ઓવરનાઇટ 12થી 15 કલાક તો પલાળવી જ પડે. મારે ઘરમાં કંઈ શાક નહોતું તો મને એમ થયું કે લઈને કળથીનું શાક બનાવું. તો પછી 4થી 5 કલાક પહેલાં મેં પલાળી. તો આને આપણે ઓવરનાઇટ 12થી 15 કલાક પલાળવી પડશે, નહીંતર આપણું શાક સારું ના થાય. તો હવે આપણે એક પેનમાં તેલ લઈશું. ગરમ થવા મૂકી દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે રાઈ જીરું નાખીશું, હિંગ નાખીશું. હવે આપણે જે ગ્રેવી બનાવી છે ને કાંદા ટામેટાની એ નાખીશું. મિક્સ કરી દઈશું. હવે તેલ છૂટું પડવા લાગ્યું છે તો આપણે આમાં મસાલા નાખીશું. કરી પત્તા તો આપણે નાખ્યો નથી, તો હવે નાખીશું. અને હવે આપણે મસાલા કરીશું. તો હળદર નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું નાખીશું, સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું. આપણે કળથીમાં બાફા ટાઈમે નાખીશું, પણ ગ્રેવીના ભાગનું આપણે નાખીશું. તમારે ખડા મસાલાથી વઘારવું હોય તો ખડા મસાલાથી વઘારી શકાય, પણ અત્યારે ગરમી બહુ પડે છે તો ખડા મસાલા કશું નાખ્યું નથી. હવે આપણે જે બાફી તેને કળથી એ નાખીશું. હવે આપણે મિક્સરમાં જે ગ્રેવી કરી હતી ને એમાં પાણી નાખી અને નાખી દઈશું. હજી થોડું પાણી નાખીશું.
હવે આપણે કળથીને મસાલો ચડે ને ત્યાં સુધી આપણે 5થી 6 મિનિટ ચડવા દઈશું. આપણી કળથી એકદમ બફાઈ ગયેલી છે, છતાં પણ આપણે ચડવા દેવાની છે, કારણ કે એને મસાલો ચડી જાય. હવે આપણું કળથીનું શાક બનીને તૈયાર છે. તો આટલું ઘટ રાખવાનું. તમારે રસો જોઈ અને આપણે કાઠિયાવાડીને તો શાકમાં ચોળવા જોઈએ, એટલે રસો જોઈતો હોય તો થોડું વધારે પાણી નાખવાનું અથવા ગ્રેવી વધારે કરવાની, છાશ પણ નાખી શકો છો. આ વખતે મેં ગ્રેવીમાં બનાવ્યું છે. પહેલાં એકવાર બનાવ્યું હતું ને ત્યારે છાશમાં બનાવ્યું હતું, તો ચોળવાની, બાજરીનો રોટલો ચોળવાની મજા આવે. તો આપણું આ શાક બનીને તૈયાર છે. હવે સર્વ કરીશું. હવે આપણે ઉપર થોડું દહીં નાખીશું. તો આપણું કળથીનું શાક બનીને તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.